નવાયાર્ડ કલાસવાના નાળાથી સરદારનગર, લાલપુરા સહિત ત્રીસ હજાર લોકોને ત્રેવીસથી પચીસ ઓગસ્ટ સુધી પાણી ન મળતા તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં મુખ્ય નળિકાનો વાલ્વ બંધ હાલતમાં મળતા શંકા ઊભી થઈ હતી. ત્યારે સીસીટીવી ચેક કરતા જેસીબી ડ્રાઈવર ગુણવંત સોલંકી અને સુપરવાઇઝર સંજય માળીની સંડોવણી બહાર આવી હતી. જેઓની પૂછપરછમાં બંને ઇજનેર યોગેશ વસાવાના કહેવાથી વાલ્વ બંધ કર્યો હોવાની કબૂલાત કરી હતી. આથી પોલીસે ફરિયાદ દાખલ કરી આવું હીન કૃત્ય કરવા પાછળનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરી છે.
અગાઉ ગત ત્રેવીસ તારીખે, ઓગસ્ટ મહિનાના ત્રેવીસ તારીખે સાંજના સમયે નવાયાર્ડ વિસ્તારની અંદર પાણી વિતરણ ન થવાની ફરિયાદ ચોવીસ તારીખે સવારના સ્થાનિક લોકો અને સ્થાનિક કાઉન્સિલર દ્વારા મળેલી હતી. આ બાબતમાં જે ત્યાંના ટીમ મેમ્બર્સ છે અને જે એન્જિનિયર્સ છે, એમણે વિસ્તારમાં તપાસ કરી હતી કે પાણી કયા કારણસર નથી મળ્યા. એટલે એમણે જુદી જુદી જગ્યાના વાલ ઓપરેશન અને વાલ ચેક કર્યા હતા, જેમાં ચોવીસ તારીખનો સમય, ચોવીસ તારીખનો દિવસ અને પચીસ તારીખનો દિવસ, બે દિવસ સુધી સતત વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવેલી હતી. જેમાં જે વ્યવસ્થા છે અને જે વાલ જંકશનિંગ હોય એ બધા યોગ્ય વ્યવસ્થામાં હતા, એટલે ફોલ્ટ મળી આવતો ન હતો. પચીસ તારીખે સાંજે નવાયાર્ડ જે નાળું છે એ નાળા પર એક વાલ જે જમીનની નીચે છે, મેઇન લાઇન ઉપર છે, ડિલિવર લાઇન ઉપર, એ એ વાલ પાસે તાજેતરમાં ખોદકામ થયેલા હોવાનું ધ્યાને આવેલું હતું. એ બાબતને ધ્યાનમાં રાખીને છવ્વીસ તારીખના સવારે ત્યાં આગળ જેસીબી દ્વારા ટીમે ખોદકામ કરાવ્યું, જે જે દરમિયાન મુખ્ય નળી કરવાનો જે વાલ છે તે સદંતર બંધ હાલતમાં જણાઈ આવેલો હતો. આ વાલને ઓપરેટ કરતા વિસ્તારને પૂરેપૂરું પાણી પૂરતી માત્રામાં મળી આવ્યું હતું. આથી પાણી પુરવઠા વિભાગ વિતરણની જે ટીમ છે એને શંકા ગઈ હતી કે જમીનની નીચેથી આ રીતે વાલ જે છે સદંતર બંધ જો છે તો કોઈ કોઈના દ્વારા છેડછાડ કરવામાં આવેલી છે. આ બાબતે સીસીટીવી માધ્યમથી ચકાસણી કરતા ત્યાં આગળ પાણી પુરવઠા શાખાના જ કારેલીબાગના જેસીબી ઓપરેટર છે જે ગુણવંતભાઈ, તેમનું જેસીબી ત્યાં આગળ કામ કરતું દેખાયું હતું અને તેઓની સઘન પૂછપરછ કરતા તેમણે તેમની સાથે પૂનમનગર ટાંકીના જે મજૂર છે એમનું નામ લાવ્યા હતા અને એમના કહેવાથી આ કામગીરી કરી છે એવી સ્પષ્ટતા કરી હતી. જે આધારે પૂનમનગર ટાંકીના મજૂર અને હેલ્પરની પૂછપરછ કરતા તેમણે જે નાયબ કાર્યપાલક ઇજનેર છે તેમનું તેમની સૂચનાથી આ કામગીરી કરી હોવાનું જણાવ્યું. એ તો તપાસ દરમિયાન ખ્યાલ આવશે. હાલમાં તો એ લોકોએ જે સ્વીકાર્યું છે અને જે કબૂલ્યું છે, એમણે કહ્યું છે કે મને આ એન્જિનિયરે વાલ બંધ કરવા માટે સૂચના આપી હતી. યોગેશ વસાવા કરીને જે ડેપ્યુટી એન્જિનિયર છે એમના સૂચનાથી કર્યું છે એવું એમને હાલમાં એમના સ્ટેટમેન્ટમાં જણાવ્યું છે. અગાઉ આ બાબત કયા કારણસર કરવામાં આવી છે અને કોના કહેવાથી કરવામાં આવી છે અને કોના દોરી સંચારથી કરવામાં આવી છે એ બાબતે જે પૂછપરછ થશે અને જે વહીવટી કાર્યવાહી થશે એ દરમિયાન તપાસ. હા, બિલકુલ, લોકોને પાણી નથી મળ્યું અને આવશ્યક સેવાથી લોકો વંચિત રહ્યા છે. સાથે ત્રણ દિવસ સુધી પાણી પુરવઠા વિતરણની ટીમ જે સતત જેમના વિસ્તાર હોય એમાં તેઓનું કામ છે જે ટાંકીઓ છે તેના પરથી પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન કરાવવાનું અને કોન્ટામિનેશનની કામગીરી અને અન્યની જે ખાતાની ફાળવણી કામગીરી છે કરવાની હોય. આ મુખ્ય કામગીરી એમની ડિસ્ટર્બ થઈ અને એમને વિસ્તારમાં ત્રણ દિવસ સુધી પૂછપરછ અને તપાસ કરવી પડી, એટલે એમાં એમનો સમયનો પણ વ્યય થયો છે અને લોકોને પાણી નથી મળ્યું, સરકારી મિલકત સાથે છેડછાડ થઈ છે. આ બાબતને લઈને પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. પોલીસને ફરિયાદમાં જેસીબી ઓપરેટર ગુણવંત, જે વાલ ઓપરેટર અને જે મજૂર છે એવા માળી અને નાયબ કાર્યપાલક ઇજનેર યોગેશ વસાવા વિરુદ્ધમાં ગુણવંત કરીને જે જેસીબી ઓપરેટર છે એ ત્યાં જતો અને કામ કરતો, કામ પૂરું કર્યા પછી ત્યાંથી રિટર્ન થતો દેખાય છે. અને જે વાલ ઓપરેટર જે છે એ ભાઈ ત્યાં આગળ ટુ વ્હીલર પર આવતા અને વાલ બંધ કરીને.